જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું Gujarat પોલીસ ભરતી બોર્ડ, જેમાં વિવિધ કેડરમાં ભરતી આવી છે, કોન્સ્ટેબલ, પીએસઆઈમાં. તો કે અહીં વાત કરીશું જાહેરાત ક્રમાંક નંબર, Gujarat પોલીસ દળ વર્ગ 3ની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત. જાહેરાત ક્રમાંક તમે જોઈ શકો છો, GPRB 2023-24-1. Gujarat પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષકની કેડરની બિન હથિયાર પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ 3 સર્વ કેડરની કુલ 12,472 ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે. તો મિત્રો, અહીં વિગતો આપેલી છે. બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ 316 જગ્યાઓ છે. બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા 156 જગ્યાઓ છે. બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ 4422 જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા 2178 જગ્યાઓ. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ 2212 જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા 1090, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી પુરુષ 1000 જગ્યાઓ છે. જેલ સિપાઈ પુરુષ 1013 જગ્યાઓ છે. જેલ સિપાઈ મહિલા 85. તો કુલ મળીને 12,472 જગ્યાઓ છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જે ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ માટે અનામત વર્ગોની જગ્યાઓ વિગત જે વેબસાઇટ છે ojas.gujarat.government પર વેબસાઇટ ઉપર ભરતી અંગેની મૂકવામાં આવનાર સૂચનાઓ દર્શાવવામાં આવશે, જે જોઈ લેવાની રહેશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા અંગેની તમામ સૂચનાઓ, જાહેરાત અને ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી ojasgujarat.government પર વેબસાઇટ ઉપર અપલોડ કરવાનો રહેશે. અને આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચીને નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે. જ્યારે ભરતી બોર્ડ દ્વારા મંગાવવામાં આવે ત્યારે તે રજૂ કરવાની રહેશે. ઉમેદવારો ઉપર જણાવેલા જગ્યાઓ માટે ફક્ત એક જ અરજી કરવાની રહેશે. કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂમાં અરજી પત્ર મોકલવાનું રહેશે નહીં અને આવા અરજીપત્રો સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો ભરતી બોર્ડનો સંપૂર્ણ હક અધિકાર રહેશે અને ભરતી બોર્ડ આ માટે કોઈ કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. હસમુખ પટેલ, આઈપીએસ, અધ્યક્ષ, Gujarat પોલીસ ભરતી બોર્ડ, ગાંધીનગર, 12/3/2024નો. તો મિત્રો, તૈયાર થઈ જાઓ ખાખી માટે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.